સમગ્ર દેશમાં પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીની એકસો એકમી જન્મજયંતિની સુશાસન દિવસ તરીકે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ગાંધીનગરમાં જીતુ વાઘાણીની ઉપસ્થિતિમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરાયું હતું, તો બીજી તરફ લખનૌમાં પીએમ મોદીએ પાસઠ ફૂટ ઊંચી પ્રતિમાઓનું અનાવરણ કર્યું હતું. જોકે આ અવસરે ગુજરાતના રાજકારણમાં મોટા સમાચાર એ આવ્યા હતા કે વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે અચાનક રાજીનામું ધરી દીધું હતું. અનેક સહકારી સંસ્થાઓ સાથે સંકળાયેલા જેઠાભાઈએ મુખ્યમંત્રી અને સંગઠન મંત્રીની હાજરીમાં અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું સોંપ્યું હતું. તેમણે જણાવ્યું કે કામનું ભારણ વધુ હોવાથી અને અન્ય કાર્યકરોને તક મળે તે હેતુથી સ્વેચ્છાએ આ નિર્ણય લીધો છે. ગાંધીનગરમાં ચ ત્રણ સર્કલ પર અટલજીની પ્રતિમાનું અનાવરણ કરી સુશાસનની નેમ દોહરાવવામાં આવી હતી. આ પ્રસંગે શાંતા સુખાય પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને મહત્વના એમઓયુ પણ કરવામાં આવ્યા હતા. આ સાથે જીતુ વાઘાણીએ સુરેન્દ્રનગરમાં કલેક્ટર સહિત અધિકારીઓના ત્યાં પડેલી ઈડીના દરોડા મુદ્દે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે સરકાર દરેક વહીવટીય કાર્યમાં પારદર્શકતા લાવવા માગે છે, ત્યારે ઈડી જેવી એજન્સીઓને સ્વતંત્ર જવાબદારી સોંપવામાં આવી છે. આ મુદ્દે જે પણ કાર્યવાહી થશે તે નીતિ નિયમ અને ધારાધોરણ મુજબ કાર્યવાહી થશે.
અને ગુડ ગવર્નન્સના સ્થાપક કહી શકાય એવા પૂર્વ વડાપ્રધાન આદરણીય અટલજીની જન્મદિવસની વિશેષ ઉજવણી ગુડ ગવર્નન્સ તરીકે આદરણીય મોદી સાહેબ જ્યારથી વડાપ્રધાન અટલજી બન્યા એ વખતથી એ જ સિલસિલો, એટલે કે માનનીય મોદી સાહેબ એ ગુડ ગવર્નન્સના પ્રણેતા રહ્યા. ગુજરાત રાજ્યમાં પણ એમણે શરૂઆત કરી અને એના પરિણામો જનસુખાકારીના, ગુડ ગવર્નન્સના શબ્દ પણ નવો હતો, એ શબ્દ જન જન સુધી સ્વીકૃત બન્યો. આજે દેશના વડાપ્રધાન તરીકે મને કહેતા આનંદ છે કે માનનીય મોદી સાહેબે ઉત્તર પ્રદેશમાં આજના દિવસે લખનૌ ખાતે રાષ્ટ્રીય પ્રેરણા સ્થળનું લોકાર્પણ એ કર્યું છે. અનેકવિધ યોજનાઓ એ ડીબીટી દ્વારા ખરબો રૂપિયા સીધા જ બેનિફિશિયરોને મળે, એટલે કોઈ વચેટીઓ નહીં. કરોડો ખરબો રૂપિયા ખોટા જતા હતા. દાખલા તરીકે ભૂતિયા નામો અલગ અલગ પ્રકારની યોજનાઓમાં આપણે જોયું છે. આને ગુડ ગવર્નન્સની વ્યાખ્યામાં આપણે કહીએ તો અનેક યોજનાઓને નીચે સુધી પહોંચાડવાનું કામ એ માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં સાત અર્થમાં ગુડ ગવર્નન્સની અનુભૂતિ એ દેશ અહીંયા કરી રહ્યો છે. ગુડ ગવર્નન્સ અને ગુડ ગવર્નન્સનો શબ્દ એ બંને વસ્તુ લોકો માટે થઈને એ સ્વીકૃત બન્યો છે. જનતા એમાં જોડાણી છે. અનેક કાર્યક્રમો દ્વારા એક ડિસ્ટન્સ એડમિનિસ્ટ્રેશન અને જનતાનું ઘટ્યું છે. એ ગુડ ગુડ ગવર્નન્સના ઉત્તમ ઉદાહરણો એ પણ આપણે રાજ્યમાં જોયા છે. હું આજના દિવસે અટલજીના જન્મદિવસે ગુડ ગવર્નન્સ ડે તરીકેની ઉજવણી ભારત સરકાર અને ગુજરાતની રાજ્ય સરકાર કરી રહી છે, ત્યારે હું તમામ જનતાને શુભકામના આપું છું અને ગુજરાત સરકાર વતી ભરોસો આપું છું કે આ અવિરતપણે ચાલતી યાત્રા એ વધારે વધારે ગુડ ગવર્નન્સ થકી, લોક કલ્યાણકારી યોજનાઓ થકી એમના જીવનનો બદલાવ થાય મોદી સાહેબના નેતૃત્વમાં, એના માટે રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકારે કામ કરતી રહેશે. જેઠાભાઈ ભરવાડ એ ભારતીય જનતા પાર્ટીના અમારા રાજ્યના સ્વીકૃત નેતા છે એમ કહું છું. એક એવા વર્ગમાંથી આવે અને છતાં જનતાના હૃદયમાં ન માત્ર મધ્ય ગુજરાત, મધ્ય ગુજરાતના તો મોટા ગજાના નેતા છે જ, પણ રાજ્યના મોટા ગજાના નેતા તરીકે એમનું સતત માર્ગદર્શન એ અમને મળતું રહ્યું છે. એમની પાસે સમયની વ્યસ્તતા હોવાના કારણે પાર્ટીને અનેકવાર અગાઉ પણ એ કહી ચૂક્યા છે. નાફેડના ચેરમેન છે, દિલ્હીમાં પણ એમને સતત અવર જવર હોય છે. સહકારી ક્ષેત્રમાં એ બેંક હોય, ડેરી હોય, ભૂતકાળમાં ફેડરેશનમાં પણ એ રહી ચૂક્યા છે. સહકારમાં પણ મને કહેતા આનંદ છે કે આદરણીય અમિતભાઈ શાહે જે પ્રકારે મંડળીઓમાં માઇક્રો એટીએમ દ્વારા દૂધ મંડળીઓમાં સીધા પૈસા કે દૂધ ભર્યાને મળે એની શરૂઆત જો કોઈએ કરી હોય તો અમારી આ જેઠાભાઈની જે ડેરી છે, પંચમહાલ ડેરી, એમણે કરી છે. સો ટકા, સો એ સો ટકા એમણે પહેલ કરી. આદરણીય અમિતભાઈએ સીધે સીધો બેનિફિટ મળે માટે સહકારમાં અનેક સુધારાઓ સહકાર મંત્રી તરીકે એમણે કર્યા અને ગુજરાતે એનું ઇનિશિયેટિવ લીધું. આજે એકાણું ટકા એ ડેરીઓમાં છે, પણ સો ટકા શરૂઆત જો કોઈએ કરી હોય તો અમારા જેઠાભાઈએ કરી છે. એમની વ્યસ્તતાના કારણે એમણે આજે ઉપાધ્યક્ષ તરીકે વિધાનસભાના આપણા અધ્યક્ષ શ્રી શંકરભાઈને રાજીનામું આપ્યું છે. આપ સૌ જાણો છો કે એ વખતે માનનીય મુખ્યમંત્રી શ્રી પણ હાજર હતા, માનનીય પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈની પણ હાજરી હતી, સંગઠન મહામંત્રી રત્નાકરજીની પણ ઉપસ્થિતિ હતી. એડમિનિસ્ટ્રેશનની જે કાંઈ ધારાધોરણો અને નિયમો છે એ પ્રમાણે કરવાનું સરકારને હોય છે. એટલે જે પ્રકારે જેને જે એટલો સમય એમને પણ જે આપવાનો હોય કે જે કાંઈ વ્યવસ્થાઓ બંધારણીય રીતે બની છે એ બંધારણને લક્ષ્યમાં રાખીને રાજ્ય સરકાર, હું એમ કહું છું કે આ ઈચ્છા શક્તિ ન હોય તો આ ઘટનાઓ જ ન બને. અમે ઈચ્છીએ છીએ કે પારદર્શકતાથી આ બધી વ્યવસ્થાઓ જનતાના હિતમાં અને સેવામાં છે એ પ્રકારે થવી જોઈએ અને એ પ્રકારે થઈ રહ્યું છે. પણ આપે જે વાત કરી એમાં જેટલા જેટલા પણ જેને જે અધિકારો છે, અધિકારોનો પણ એને ઉપયોગ કરવાની એની વ્યવસ્થાઓમાં જવાની છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આવી કોઈ પણ બાબતો માટે મેં કહ્યું એમ સ્વતંત્ર રીતે એજન્સી કામ કરતી હોય ત્યારે કેટલાક નીતિ નિયમ અને ધારાધોરણ મુજબ એ ચાલતા હોય છે અને એટલા માટે ઝડપથી એના પણ નિર્ણયો એ રાજ્ય સરકારે જેવી પણ ત્યાં એજન્સી પહોંચી એ ભેગું જે કરવાનું થતું હોય પ્રાથમિક રીતે એ રાજ્યની સરકારે એ અધિકારી સામે કર્યું છે.